પાલનપુર કેનાલ રોડ પર આવેલા રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વાલીઓ પર સિક્યુરિટી દ્વારા હુમલો કરાતા માથાકૂટ થઈ હતી, જેને લઈને લોહીલુહાણ હાલતમાં વાલીને હોસ્પિટલે ખસેડ્યો છે. નામ મોટું અને દર્શન ખોટા જેવો રેડિયન્ટ સ્કૂલનો હાલ ઘાટ થવા પામ્યો છે. સુરતમાં કેટલીક શાળાઓ તો વારંવાર વિવાદમાં રહે છે, ત્યારે શાળાના સિક્યુરિટી ગાર્ડ પણ હવે તો વિવાદમાં સપડાઈ રહ્યા છે. સુરતના પાલનપુર કેનાલ રોડ પર આવેલા રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્કૂલ છૂટતી વેળાએ ટ્રાફિકને લઈને સિક્યુરિટી સાથે વાલીની માથાકૂટ થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા સિક્યુરિટી ગાર્ડે એક વાલીને માથામાં હાથમાં પહેરેલું કડું મારી દેતા વાલી લોહીલુહાણ થઈ જવા પામ્યો હતો. જેથી વાલીને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં હોસ્પિટલને ખસેડવામાં આવ્યો હતો.
પરેશભાઈ.
પરેશભાઈ, આપનું બાળક કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને શું થયું સ્કૂલના ગેટ ઉપર?
મારી બેબી છે, ત્રણ વર્ષ ત્રીજા ધોરણમાં ભણે છે. એ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે. હું એમને છોડવા માટે જ આવેલો હતો.
બરાબર.
તે સિક્યુરિટીવાળા મારી સાથે ગેરવર્તણૂક કરી ને એમાં એમણે મારી પર હાથ હાથ ઉપાડ્યો, બસ.
અચ્છા, આને કઈ ઘટના સીસીટીવી એવું કંઈ લાગેલું છે સ્કૂલના ગેટ ઉપર?
હા, સીસી સ્કૂલમાં સીસીટીવીમાં ચેક કરશે, ફૂટેજ ચેક કરશે તો બધું જાણવા મળી જશે.
અચ્છા, સ્કૂલમાંથી કોઈ શાળા કે મને પ્રિન્સિપાલ કે ટીચર કોઈ આવ્યું?
ના ના ના, કોઈ નહીં.
અચ્છા, અત્યારે તમે સારવાર લઈને આવ્યા છો તો કઈ જગ્યા પર સારવાર લીધી ને શું હતું?
હું એકસો આઠ નંબરને ફોન કરેલો હતો, એકસો આઠવાળા આવેલા હતા. પછી અમે નજીકની હોસ્પિટલ છે અહીંયા ચાર રસ્તા પર વિકલ્પ હોસ્પિટલ, ત્યાં સારવાર લીધી ને પછી હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી.
રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની સિક્યુરિટી ગાર્ડ દ્વારા કરાયેલા હુમલામાં વાલી લોહીલુહાણ થતા શાળા સંચાલકો પણ દોડી જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.